Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો. સાયલા ચોટીલા તાલુકામાં હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં આવ્યો પલટો. સાયલા તાલુકામાં શિરવાણિયા, નોલી, સાગોઈ, ખીટવા, વાટાવચ્છ સહિતના ગામોમાં કરા સાથે ધોધમાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ચોટીલાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ પવન સાથે વરસાદ શરૂ થયો. ચોટીલા ડુંગર ઉપર કરા સાથેના વરસાદે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઉનાળુ તલ સહિતના પાકોને મોટા પાયે નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જવા પામી છે. સાયલાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે કરાનો વરસાદ વરસ્યો છે. સુરેન્દ્રનગરમાં ભારે પવનની ડમરીઓ ઉડી. શહેરના જીનતાન રોડ પર પતરાનો શેડ પણ વાગતા રાહદારી ઇજાગ્રસ્ત થયો છે. સ્થાનિક લોકોએ ઇજાગ્રસ્તને ગાંધી હોસ્પિટલ લઈ જઈ સારવાર અપાવી હતી. લીંબડી ચુડા પંથકમાં પણ ભારે પવન ફૂંકાયો. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.